તો વિદ્યાર્થી મિત્રો, આપણે મેસિવ કોન્ટ્રોવર્સી, વિવાદનું વતેસર, આમાં કંઈ છે નથી, પણ આમાંથી કેટલી વસ્તુ આપણે સામાજિક સંબંધ, સ્ત્રી સશક્તિકરણ, work-life balance, બરાબર, અમારે આ પક્ષે જોવાનો પ્રયત્ન કરવાનો છે. હવે આ છે કારણ શું, બરાબર? પહેલું તો એક છે ને, શરૂઆત ક્યાંથી થઈ? શરૂઆત થઈ હતી, એક મિનિટ, ઓકે, વર્ક શરૂઆત ક્યાંથી છે ને, ઇન્ફોસિસના ડાયરેક્ટર, બરાબર, ઇન્ફોસિસના જે ડાયરેક્ટર હતા એમના દ્વારા, શ્રી નારાયણ મૂર્તિ, બરાબર, એમના દ્વારા શરૂઆત થઈ હતી. એમણે 70 કલાકનું વર્ક, બરાબર, 70 કલાક કામ કર્યું છે વીકમાં, એવું કહ્યું હતું. ત્યાંથી શરૂઆત થઈ અને પછી હવે ફરી એક નવો વિવાદની શરૂઆત થઈ હતી આપણે એલએનટીના જે છે ચેરમેન SN Subramanyam, એના દ્વારા એમણે 90 કલાક સુધી, અઠવાડિયામાં 90 કલાક કામ કરવાનું કહ્યું. એમણે જે કર્યું એમાં વિવાદાસ્પદ એ હતું કે ક્યાં સુધી તમે પત્નીને જોયા કરશો, બરાબર? એના જવાબમાં આવ્યું છે કે ક્યાં સુધી તમે તમારી પત્નીને જોયા કરશો, બરાબર? અહીંયા છે ચેરમેન, એક મિનિટ, બરાબર ને? તો તેમના સુબ્રમણ્યમની ટિપ્પણી હતી કે ક્યાં સુધી તમે પત્નીને જોયા કરવાનું છે, એ તમને ક્યાં સુધી જોશે, તો એના માટેની એક વસ્તુ એમણે જે ટિપ્પણી કરી હતી તેના પર વિવાદ થયો છે અને શરૂઆત ઘણા બધાથી થઈ. એટલે કે એના પછી આનંદ મહેન્દ્રા જે આવ્યા, દીપિકા પદુકોણ છે ફિલ્મ અભિનેત્રી, એમના દ્વારા થયું છે. પછી ખેલાડી બેડમિન્ટનના જે રિટાયર્ડ ખેલાડી તેમના દ્વારા પણ એમણે ટીકા, એટલે કે એમના જે થોટ છે એમના પર પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે. એના દ્વારા આપણે શું સમજવાનું છે એ પ્રયત્ન કરવાનો છે, બરાબર? પછી જે છે સિરમ ઇન્સ્ટિટ્યૂટના જે ઓફ ઇન્ડિયાના CEO છે અદાર પૂનાવાલાએ પણ એમણે શું કોટ કર્યું છે એ પણ મહત્વનું છે. પણ જે સાર નીકળીને આવે છે, ખાસ કરીને જેમનાથી શરૂઆત થઈ છે તે, બરાબર, એમણે જે કહ્યું કે કર્મચારી 90 કલાક, 70 નહીં પણ 90 કલાક અઠવાડિયામાં, એટલે સન્ડે પણ કામ કરો, એના પર શું કહ્યું છે એ પણ મહત્વનું છે. અદાર પૂનાવાલા એમણે જે જવાબ આપ્યો કે work-life balance મહત્વનું છે. એમણે જે આનંદ મહિન્દ્રાએ કહ્યું કે હું મારી પત્નીને જોવામાં ખુશ છું, તેના એટલે કે તેના સમર્થનમાં ઉતરીને આવ્યો છે અદાર પૂનાવાલા. મારી પત્ની મારી તરફ જોવા પસંદ કરે છે અને આ છે શું છે, જીવનનું એક મહત્વનું અંગ છે.
આમ જોવા જઈએ તો વર્ક ઓફ લાઈફ વર્ક કલાકના માટે નથી, પણ આ શું થયું કે જે L&Tના ચેરમેન છે એમના દ્વારા જે આ કહ્યું ને કે પત્નીને ક્યાં સુધી જોઈ રહીશું, આના દ્વારા આ વિવાદને એક નવો વળાંક મળી ગયો છે. એમાં શું છે કે પેલું કે એમના દ્વારા કર્યું હતું ચેરમેન દ્વારા કે કર્મચારીની સ્પર્ધા કરવા માટે રવિવારે પણ 90 કલાક કામ કરવું, એટલે કે વીકના 90 કલાક તમારે કામ કરવું જોઈએ. એના જવાબમાં અદાર પૂનાવાલાએ અને આનંદ મહિન્દ્રાએ શું કહ્યું હતું તે આદર પહેલા જોયું કે અદાર પૂનાવાલાએ શું કહ્યું, work-life balance વિશે તેમણે ચર્ચા કરી હતી, કામના કલાકની સંખ્યા કરતા ગુણવત્તાનું એમણે મહત્વ. ત્યાં જ પછી આ પોસ્ટનો જે પ્રતિક્રિયા છે એના પહેલા મહેન્દ્ર ગ્રુપના જે ચેરમેન છે એમના આનંદ મહિન્દ્રા દ્વારા શું પડ્યું એની વાત એમણે શું કહી છે અદાર પૂનાવાલા એમના સમર્થનમાં કે મારી પત્ની પણ વિચારે છે કે હું અદ્ભુત છું, તેણીને રવિવારે મારી તરફ જોવું ગમે છે. એટલે કે રવિવાર એ પોતાના છે ને રિચાર્જ કરવાનો સમય છે પોતાને, હે ને, તો એ સામાજિકકરણ, મેં કહ્યું ને સામાજિકકરણનો આપણે બધું કે સંબંધ જે બે પતિ પત્નીનો વર્ક લાઈફને બેલેન્સ કરે છે એના માટે ખાસ રવિવાર છે. પછી આજે કામની ગુણવત્તા વધારે હંમેશા કાર્યનું જીવન સંતુલન બનાવી રાખે છે, આ એમનું કહેવું હતું. મહિન્દ્રા જે મિસ્ટર મહિન્દ્રાએ જે વાત કરી હતી કે અઠવાડિયામાં 48, 70 અને 90 કલાક કામ કરવા વિશે નથી, એમણે સ્પષ્ટ કરી હતી કે મારું આ જે ઓપિનિયન છે એ ક્યાં 48 કલાક, 70 કલાક કે 90 કલાકના કામ કરવા પર નથી, પણ એમણે જે L&Tએ જે કહ્યું હતું શું પત્ની વિશે પોતાની સામાન્ય વર્ક ઓફ બેલેન્સને વિશે જે વાત કરી એમની પ્રતિક્રિયામાં છે. એમણે કહ્યું કે મારી પત્ની પણ અદ્ભુત છે, મને તેની તરફ જોવું ગમે છે. આ મહેન્દ્રાજીએ કહ્યું હતું લાર્સન એન્ડ ટુબ્રોના જે ચેરમેન જે સુબ્રમણ્યમની ટિપ્પણીના જવાબ આપતા નિશાન સાથે એમણે કહ્યું હતું. એમણે 90 કલાકની વાત કરી, પછી જો હું તમને રવિવારે કામ કરાવી શકું છું તો તમે મને વધુ આનંદ થશે, કારણ કે હું રવિવારે પણ કામ કરું છું. આ કહેવું હતું L&Tના કર્મચારી, બરાબર. 70 કલાક પછી 90 કલાક, એટલે એમને કહેવું છે કે હું પણ રવિવારે કામ કરું છું, તમે કર્મચારી પણ કામ કરે તો મને પણ વધુ ગમે. એની પ્રતિક્રિયામાં આનંદ મહિન્દ્રાએ જે જવાબ આપ્યો હતો. પછી આદાર પૂનાવાલાએ કહ્યું, પછી ત્યાર પછી ઘણા બધાએ કહ્યું હતું જે ખાસ તો એમની ટિપ્પણી જે હતી તે, તમે ઘરે બેસીને શું કરો છો, તમે તમારી પત્નીને કેટલો સમય જોઈ શકો છો, પત્નીએ તેમના પતિને કેટલો સમય જોઈ શકશે, ઓફિસમાં જવાના કામ શરૂ કરો. આ છે L&Tને જે L&T હતા એના ચેરમેન સુબ્રમણ્યમનું જે ટિપ્પણી હતી એની પ્રતિક્રિયામાં જે ઘણી બધી પ્રતિક્રિયા હતી એમાં ખાસ ચેરમેન હર્ષ ગોયંકાએ પણ એમના જે વાત કરી એના પર ટીકા કરતા કહ્યું હતું કે 90 કલાક વર્ક વીકની સૂચના એ મજાક ઉડાવવા જેવી વાત છે, સફળતા માટે નથી, પણ શું છે બર્ન આઉટની રેસીપી, એટલે કે પોતાને જ ખાત્મો કરી નાખવા, એટલે સ્ટ્રેસ વધુ થઈ જાય છે. એમ પણ જોઈએ છે કે કામનો વધુ ભારણ હોય છે, બધા સ્ટ્રેસ હોય છે. એના માટે ગોયંકાએ કહ્યું કે શા માટે રવિવારને નામ બદલીને તમે સન ડ્યુટી રાખો, સન ડ્યુટીને રાખશો, દિવસની રજાના પૌરાણિક ખ્યાલ તમે કેમ ન બનાવો. એટલે કે આ છે ને રવિવારની જે રજા છે વીકનો એક એક દિવસ બધાને રજા આપવામાં આવતી હોય તો તમે એને સન ડ્યુટી કરી દો અથવા દિવસની રજાને એવું કરો કે આ છે એક પૌરાણિક માન્યતા હતી, એને તમે ખતમ કરો. work-life balance એ વિકલ્પ નથી, કે એટલે કે work-life balance કરવા માટેનો કોઈ વિકલ્પ નથી. હા, એટલે એમણે કહ્યું કે સ્માર્ટ વર્ક કરો, ગુલામ નહીં. કોનું છે? ખાસ ચેરમેન હર્ષ ગોયંકાએ એમને એ ટિપ્પણીમાં કહ્યું હતું. ત્યાર પછી ભૂતપૂર્વ ભારતીય બેડમિન્ટન છે સ્ટાર જ્વાલા ગટ્ટાએ પણ સુબ્રમણ્યમની જે વાત હતી એની ટીકા કરતા એમણે પણ કહ્યું કે આ છે દુર્ભાવસ્થાની વાત છે. ગટ્ટાએ પણ પ્રશ્ન કર્યો હતો કે આજે શ્રીમતી ગટ્ટાએ એમણે સવાલ કર્યો શા માટે કોઈના જીવનસાથી સાથે સમય વિતાવવો એ સમસ્યા તરીકે જોવો જોઈએ. પૂછ્યું તેમણે કે તેની પત્નીને તરફ કેમ ન જોવું જોઈએ અને ફક્ત રવિવારે જ શા માટે જોવું જોઈએ? તો આ તમને મેં કહ્યું ને, જો બે સ્ત્રીઓ છે એને એક દીપિકા પદુકોણ અને આ પણ છે શ્રીમતી છે, બરાબર. એમણે પણ કેમ કે આ પોતાનું વર્ક માટે નહીં પણ બેલેન્સ, લાઈફ ઓફ બેલેન્સની વાત આવી ગઈ એટલા માટે આ મહત્વનું થઈ જાય છે. એટલે જ એમણે ઘણા બધા સવાલ પૂછેલા કે તમારા પત્ની તરફ કેમ ન જોવું, ફક્ત રવિવારે જ શા માટે જોવું જોઈએ? આવા ઘણા બધા પ્રશ્નો એમણે કર્યા. હવે જો આ નવી ચર્ચા તેના અભિનેત્રી જે હતા એમણે શું કહ્યું, માનસિક સ્વાસ્થ્ય મહત્વનું છે, એટલે કે ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટી, વર્કમાં ક્વોલિટી વધુ મહત્વની હોવી જોઈએ, એના પર ધ્યાન આપવાનું. અને આ જે વાત કરીએ કે જે એમણે કહ્યું તે આઘાતજનક છે. નારાયણ મૂર્તિ પછી L&Tના જે ચેરમેન છે એમના, અને એમને વિરુદ્ધમાં ઘણી બધી પ્રતિક્રિયા આવી. એટલે કહ્યું છે કે સ્માર્ટ વર્ક કરો, ગુલામ નહીં. work-life balance મહત્વ જોઈએ. 48 કલાક, 70 અને 90 કલાક કામ કરવા વિશે કોઈ બાબત એમણે સ્પષ્ટ કરી નથી. એમણે ખાલી work-life balance મહત્વનું છે, એટલે કે આપણું સામાજિકકરણ, એટલે કે સામાજિકતા મિતિ, સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રી સશક્તિકરણ તો આવે જ છે, પણ અહીંયા આગળ જે સામાજિકકરણ છે અને સંબંધોની વાત એ આપણા માટે ખૂબ મહત્વનું છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને તમે શું વિચારો છો આના વિશે એ પણ જરૂર કમેન્ટ કરીને મને જણાવશો.